ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર એક નવા વિડીયોમાં. તો મિત્રો, તમને જણાવી દઈએ કે નાગ પંચમીના દિવસે ભૂલથી પણ ન કરતા આ કામ, નહીં તો દોષ લાગશે. તો આજે અમે તમને આ વિડીયોમાં એ ભૂલો વિશે જણાવીશું જે તમારે ક્યારેય ન કરવી જોઈએ. મિત્રો, નાગ પંચમીના દિવસે દૂધ ગરમ કરવું જોઈએ નહીં. આ સાથે બીજા પણ અનેક કામ એવા છે જે તમે નાગ પંચમીના દિવસે કરો છો તો અનેક દોષ લાગી શકે છે. મિત્રો, નાગ પંચમીના દિવસે નાગ દેવતાની પૂજા કરવામાં આવે છે. અનેક જગ્યા પર લોકો સાપને દૂધ અર્પિત કરતા હોય છે. નાગ પંચમીના અવસર પર ભગવાન શિવ અને એમના ગણ નાગોના રાજા વાસુકીની પૂજા અર્ચના કરવાથી કાલસર્પ દોષમાંથી મુક્તિ મળે છે. અનેક કામ એવા હોય છે જે તમે નાગ પંચમીના દિવસે કરો છો તો અનેક મુશ્કેલીઓ પડી શકે છે. આ કારણે વાસ્તુ દોષ લાગી શકે છે. હિન્દુ ધર્મમાં નાગ મહારાજને દેવતા તરીકે પૂજવામાં આવે છે. આવો જ એક તહેવાર દર વર્ષે આવે છે, જે દિવસે નાગ મહારાજની પૂજા કરવામાં આવે છે. નાગપંચમી દર વખતે શ્રાવણ માસના શુક્લ પક્ષની પાંચમના દિવસે ઉજવવામાં આવે છે. આ દિવસે દરેક ઘરમાં ભગવાન શિવના દેવતા ગણાતા નાગ દેવતાની પૂજા કરવામાં આવે છે. આ દિવસે નાગદેવતાની પૂજા કરવાથી ધનમાં વૃદ્ધિ થાય છે, સર્પદંશનો ભય દૂર થાય છે. આ દિવસે ઘણા એવા કાર્યો છે જે ભૂલથી પણ ન કરવા જોઈએ. મિત્રો, એ ભૂલો વિશે આજે અમે તમને જણાવીશું. તો મિત્રો, તમે લોકો આ વિડીયોને શરૂઆતથી લઈને અંત સુધી ચોક્કસપણે સાંભળજો, કારણ કે આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. મિત્રો, વિડીયો શરૂ કરીએ તે પહેલા, હે દેવોના દેવ મહાદેવ, હું તમને હાથ જોડીને વિનંતી કરું છું કે જે લોકો આ વિડીયોને એક લાઇક કરશે અને ચેનલને સબસ્ક્રાઇબ કરશે તેમના જીવનમાં કોઈ દિવસ દુઃખ કે પીડા ના આવે અને તેમનું સ્વાસ્થ્ય હંમેશા સ્વસ્થ અને તંદુરસ્ત રહે અને તેમનું ઘર હંમેશા ધન દોલતથી ભરેલું રહે. તો કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી હર હર મહાદેવ જરૂરથી લખજો અને તમારા એક મિત્રને આ વિડીયો શેર કરજો. તો ચાલો મિત્રો, તમને જણાવી દઈએ કે નાગ પંચમીના દિવસે શું ન કરવું જોઈએ. મિત્રો, તમને જણાવી દઈએ કે લોકમાન્યતા અનુસાર નાગ પંચમીના દિવસે દૂધ ઉકાળવું જોઈએ નહીં.
દૂધ નાગને અર્પિત થાય છે. આ દિવસે તમે ઉકાળો છો તો આર્થિક સ્થિતિ ખરાબ થઈ શકે છે. આ કારણે દોષ લાગી શકે છે. મિત્રો, નાગ પંચમીના દિવસે જમીન ખોદશો નહીં. માનવામાં આવે છે કે સાપ જમીનમાં રહે છે. આમ તમે આ દિવસે જમીન ખોદો છો તો એમનું નિવાસ ખરાબ થાય છે. મિત્રો, તમને એ પણ જણાવી દઈએ કે નાગ પંચમીના દિવસે તવી પર રોટલી તેમજ પરાઠા બનાવશો નહીં. તવીને અગ્નિનું પ્રતીક માનવામાં આવે છે. અગ્નિથી સાપને ડર લાગે છે. રાજા જન્મેજયે એમના પિતાના મૃત્યુનો બદલો લેવા માટે યજ્ઞ કર્યો હતો. નાગપંચમીના દિવસે પ્લાસ્ટિકની મૂર્તિનો ઉપયોગ પૂજામાં કરવો જોઈએ નહીં. આ દિવસે તમે માટી, પથ્થરમાંથી બનેલી મૂર્તિની પૂજા કરો. નાગપંચમીના દિવસે સોના તેમજ ચાંદીના બનેલા નાગની પૂજા કરો. મિત્રો, નાગપંચમીના દિવસે સાપને દૂધ પીવડાવશો નહીં. આ સાથે ખાસ ધ્યાન રાખો કે નાગપંચમીના દિવસે સાપને કોઈપણ પ્રકારની હાનિ પહોંચે નહીં. ધાર્મિક શાસ્ત્રો અનુસાર નાગપંચમીના દિવસે તીક્ષ્ણ વસ્તુઓનો ઉપયોગ ન કરવો જોઈએ, જેમ કે સીવણ, ભરતકામ વગેરે અશુભ માનવામાં આવે છે. નાગપંચમીના દિવસે ભૂલથી પણ સાપને મારવો જોઈએ નહીં. જો સાપને નુકસાન થાય છે તેનું પાપ તમારા પર નહીં, પરંતુ તમારા સમગ્ર વંશ પર પડશે. મિત્રો, તમને એ પણ જણાવી દઈએ કે જ્યોતિષ શાસ્ત્રના અનુસાર નાગપંચમીના અવસર પર ઘરમાં રોટલી ન બનાવવી જોઈએ. જો કે આ દિવસે ચૂલા પર તવો ચઢાવવાની મનાઈ છે. એવી માન્યતા છે કે રસોડામાં રોટલી બનાવવા માટે લોખંડના જે તવાનો ઉપયોગ કરવામાં આવે છે તેને નાગની ફેણ માનવામાં આવે છે. શાસ્ત્રોમાં તવાને નાગની ફેણની પ્રતિરૂપ માનવામાં આવે છે. એટલા માટે નાગપંચમી પર તવાને આગ ન બતાવવી જોઈએ. તેને આગની જ્વાળાથી દૂર રાખવું જોઈએ. આ એક ભૂલ કરવાથી રાહુકેતુ જનિત દોષ અને કાલસર્પ દોષ લાગે છે. આ દોષ તમારી હસતી રમતી જિંદગીને તબાહ કરી શકે છે. આ દિવસે ઘરમાં શાંતિ અને સદ્ભાવ જાળવી રાખવો જોઈએ. કોઈની સાથે લડાઈ ઝઘડો કરવો કે કઠોર વચન બોલવા એ અશુભ માનવામાં આવે છે, કારણ કે આ તહેવાર નાગ દેવતાને સમર્પિત છે અને શાંતિપૂર્ણ વાતાવરણમાં જ તેમની પૂજા કરવી જોઈએ. મિત્રો, જ્યોતિષ શાસ્ત્રમાં એવી માન્યતા છે કે નાગપંચમી પર સાપને કાચું દૂધ ચઢાવવામાં આવે છે. ઉકાળેલું દૂધ કે રાંધેલું ભોજન નાગ દેવતાને અર્પણ કરવામાં આવતું નથી. આ પાછળ એક કારણ એ પણ છે કે નાગોને દૂધ સીધું આપવામાં આવે છે અને તેમને રાંધેલું કે ઉકાળેલું દૂધ પચાવવામાં મુશ્કેલી પડી શકે છે.
નાગોને શાંત અને પ્રસન્ન કરવા માટે ઠંડુ અને કાચું દૂધ અર્પણ કરવાની પરંપરા છે. મિત્રો, તમને જણાવી દઈએ કે નાગ પંચમીના દિવસે તમારે શું શું કરવું જોઈએ. નાગ પંચમીના દિવસે મંદિરમાં જઈને નાગ દેવતાની પૂજા કરો. તમારી કુંડળીમાં કાલસર્પ દોષ છે તો તમે નાગ પંચમીના દિવસે ભગવાન શિવની પૂજા કરો. શિવ કૃપાથી આ દોષ દૂર થાય છે. મિત્રો, કાલસર્પ દોષ દૂર કરવા માટે નાગ પંચમીના દિવસે સોનાના તેમજ ચાંદીના નાગ અને નાગિનની પૂજા કરો. નાગદેવતાને ઈચ્છાના પ્રવર્તક માનવામાં આવે છે, જે સકામ ઈચ્છાઓની પૂર્તિ કરવામાં મદદરૂપ થાય છે. ઘણી સ્ત્રીઓ આ દિવસે પોતાના ભાઈના લાંબા આયુષ્ય અને સુખ માટે ઉપવાસ રાખી નાગદેવતાની પૂજા કરે છે. એવી માન્યતા છે કે આ દિવસે બહેન દ્વારા કરવામાં આવેલી પ્રાર્થના ભાઈનું રક્ષણ કરે છે. મિત્રો, નાગ પંચમીના દિવસે સવારે સૌપ્રથમ સૂર્યોદય પહેલા ઉઠો અને રોજિંદા કામકાજથી મુક્ત થાઓ. સ્નાન કરો. આ પછી ભગવાન શિવની સાથે નાગ દેવતાની પૂજા કરો. નાગદેવતાની પૂજામાં ફળ, ફૂલ, મીઠાઈ અને દૂધ અર્પણ કરો. માન્યતાઓ અનુસાર જે લોકોની કુંડળીમાં કાલસર્પ દોષ અથવા રાહુ કેતુ સંબંધિત કોઈ દોષ હોય તેમણે નાગ પંચમીના દિવસે નાગ દેવતાની પૂજા કરવી જોઈએ. તો મિત્રો, તમને આજનો વિડિયો કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જણાવજો અને મહાદેવના સાચા ભક્તો આ વિડિયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી હર હર મહાદેવ જરૂર લખજો. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આભાર.